નમસ્કાર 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 વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, ધ્રુવીલ સરના રામ રામ, જય શ્રી કૃષ્ણ. મારી યુટ્યુબ ચેનલ પર હું ધોરણ આઠમાં ભણતા વિદ્યાર્થી મિત્રોનું અને વાલી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. લાસ્ટ વિડીયોમાં આપણે સરસ મજાના એમસીક્યુની વાત કરેલી. મેં ધોરણ આઠનું સાતમાથી આઠમામાં કેટલો વધારો થાય છે એને મેં વાત કરેલી. જો તમે વિડીયો ના જોયા હોય તો ખાસ બધા એકથી જે ભાગ અપલોડ કરેલા છે ખાસ જોઈ લેજો, બહુ મજા આવશે. આજે આપણે આગળ વધીએ, લેટ્સ સ્ટાર્ટ, શરૂ કરીએ. ચલો, શું કીધું છે બેટા? કીટકો અને દેડકામાં જીવન ચક્ર પૂર્ણ કરવા માટે અંતઃસ્રાવનો ફાળો બેટા. હવે આનું એક વૈજ્ઞાનિક કારણ આવે છે બેટા. ઓકે, તો પહેલી વસ્તુ જુઓ કે દેડકા, કીટકો અને દેડકાઓ મુક્ત બનવા માટે જરૂરી પરિવર્તન કરે છે, જેને આપણે કહીએ, શું કહીએ છીએ? કાયાંતરણ. આપણે ભણી ગયા છઠ્ઠા ચેપ્ટરમાં દેડકાનું કાયાંતરણ, ટેડપોલમાંથી પુખ્ત દેડકામાં રૂપાંતર થવાની ક્રિયાને આપણે કાયાંતરણ કહેતા હતા. તો બેટા આજે કોઈ ટેડપોલ છે ધારો કે, એમાંથી પુખ્ત દેડકો બનવો હોય, એનો મતલબ આમાંથી આ શું કરવું હોય? વૃદ્ધિ કરવી હોય, એનો શું કરવો પડે? વિકાસ. તો અંતઃસ્ત્રાવ જરૂરી છે. શું જરૂરી છે? અંતઃસ્ત્રાવ. ઉદાહરણ તરીકે બેટા આપણે ધારો કે નાના હોય, ધારો કે સમજો આપણી હાઈટ બે ફૂટની હોય, આજે આપણી હાઈટ છ ફૂટની છે ધારો કે, તો આપણે આપણે શું કરી? આપણે શું કરી? વૃદ્ધિ કરી. તો વૃદ્ધિ કરવા માટે આપણે બધાને પિટ્યુટરી ગ્રંથિમાંથી વૃદ્ધિ અંતઃસ્ત્રાવ યાદ છે કે નથી? તો દેડકા અને કીટકો આ બધા બેટા નાના હોય, શું હોય બેટા? આ બધા નાના હોય, એમાંથી મોટા બનવા માટે અંતઃસ્ત્રાવ જોઈએ. તો મને કોઈ એમ કહેશો બેટા, તો કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કયો અંતઃસ્રાવ કરે? કીટ અંતઃસ્રાવ. જીવ કીટક એવું ના. ફરીથી મને કહો, કીટકો અને દેડકાને મુક્ત બનવા માટે કેટલાક પરિવર્તનો કરે, જેને આપણે શું કહીએ છીએ? કાયાંતરણ. તો કીટકોમાં કાયાંતરણનું નિયંત્રણ કયા અંતઃસ્રાવ? કીટ અંતઃસ્રાવ. કીટકોમાં કીટ અંતઃસ્રાવ. હવે દેડકામાં કોણ આવે? તો લખ્યું છે દેડકામાં થાઇરોઇડ ગ્રંથિ આવેલી છે. થાઇરોઇડ ગ્રંથિમાંથી બધાને ખબર થાઇરોક્સિન અંતઃસ્રાવ ઉત્પન્ન થાય. આમ દેડકામાં કાયાંતરણનું નિયંત્રણ થાઇરોક્સિન અંતઃસ્રાવ દ્વારા થાય છે. એકદમ સરળ. આવો નેક્સ્ટ બેટા દાખલાની વાત કરું. દાખલા જનરલી બેટા આઠમા ધોરણમાં આવતા નથી, પણ આપણે અહીંયા આયા છીએ તો કરાવી દઈએ બેટા. ચલો, શું કહે છે? જો શું શોધવાનું છે? પૂર્ણ ઊંચાઈની ગણતરીનું સૂત્ર લખો. તો પહેલા જો પૂર્ણ ઊંચાઈનું સૂત્ર, વર્તમાનની ઊંચાઈ હાલની ઊંચાઈ. વર્તમાનનો મતલબ બેટા હાલની, હાલની ઊંચાઈ ગુણ્યા સો છેદમાં પૂર્ણ ઊંચાઈના શું કરવાના બેટા? ટકા. તમે રકમ આપેલી જુઓ, શ્રેયાની ઉંમર નવ વર્ષ, નવ વર્ષ એટલે હાલની, એટલે કે વર્તમાન. એની ઊંચાઈ કેટલી છે? એકસો પચાસ સેન્ટીમીટર. જો આપણા સૂત્રમાં મૂકો, વર્તમાન ઊંચાઈ કેટલી? એકસો પચાસ ગુણ્યા સો કરી દેવાના. હવે તમને શું કીધું છે? વૃદ્ધિકાળના અંતિમ તબક્કામાં તેની ઊંચાઈ શોધો. હવે તમે શું મળી નથી? પૂર્ણ ઊંચાઈ. તો કૌંસમાં આપેલું છે, પૂર્ણ ઊંચાઈના કેટલા ટકા? પંચોતેર. તો છેદમાં પંચોતેર મૂકી દીધા. ફરીથી પહેલા વર્તમાન ઊંચાઈ કેટલી? એકસો પચાસ સેન્ટીમીટર ગુણ્યા સો, તો સો કરી દીધા. હવે શું કહે છે? જો પૂર્ણ ઊંચાઈના ટકા તો કેટલા? પંચોતેર ટકા. તો પંચોતેર મૂક્યા, તમારો જવાબ કેટલો આવશે? બસો સેન્ટીમીટર. બસ, દાખલા આવતા નથી, પણ આ તો કોઈ જગ્યાએ એક માર્ક્સમાં સૂત્ર પૂછાય તો વર્તમાન ઊંચાઈ છેદમાં પૂર્ણ ઊંચાઈના ટકા ગુણ્યા સો. આમાં કોઈ તકલીફ? આવો નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ આપણે. શું કહે છે બેટા? જો સંતુલિત આહાર, આને કહેવાય balance food, balance diet. Okay, આહારના ખાદ્ય પોષક પદાર્થો તે શું પ્રદાન કરે છે તેની માહિતી આપો. એનો મતલબ ધારો કે તમે ઘઉં ખાઓ છો, ચમખો, મહેસાણાની ભાષામાં ચમ ખાઓ. મગ કેમ ખાઈએ અમે? સફરજન, કેળું, ઓરેન્જ એટલે મોસંબી કેમ ખાઈએ? કેરી કેમ ખાઈએ? તેલ કેમ ખાઈએ? એ બધામાંથી શું મળે? દૂધ કેમ પીએ? છાશ કેમ પીએ? મગજ ચાલે છે? આ બધું આપણે ખાઈએ છીએ તો એ આપણને શું પ્રદાન કરે, એ આપણને શું આપે, એમાંથી આપણને શું મળે? તો જોજો અહીંયા, ચલો પેલું સંતુલિત આહાર એટલે શું? કે જે થાળીમાં જે થાળીમાં જોજો એક સર્કલ બનાવ, જે થાળીમાં પીઝા, બર્ગર, શું કેવું, મોમોસ, મોઢામાં પાણી આવી જશે, પણ એવું બધું નહીં લે. ધારો કે તમારી ડીશમાં આપણે જોજો સરસ મજાની ડીશ બનાવીએ, ચલો ધારો કે લાડવા હોય, એની બાજુમાં સરસ મજાના સમોસા હોય, ચણાનું શાક હોય, પૂરી હોય, રોટલી હોય, એક કચુંબર હોય, કચુંબર હોય. તો પછી શું હોય મને કોમેન્ટ કરજો બેટા, કોમેન્ટ કરો. લાડવા, સમોસા, ચણાનું શાક, પૂરી, રોટલી, દાળ ભાત હોય, પાપડ હોય. સૌથી બેસ્ટ જમવાનું કયું કહું? લગ્ન, રિસેપ્શન, હવન. આ ડીશ કોને તૈયાર કરી ખબર છે? હવન. તમે જોજો, ખાલી હવનમાં સમોસા ના હોય, આ તો ખાલી એન્જોયમેન્ટ માટે. સમજો, આ ડીશ કહેવાય તમે, આ ડીશ એટલે તમારી સંતુલિત આહાર. દૂધ રહી ગયું ખાલી, બરાબર? અને તમારે હવનનું જમવાનું એટલું મસ્ત હોય ને, આમ તમને ના ભારે પડે ના ઓછું પડે, ના તમને બેચેની અનુભવાય. તમે ખાધું હોય તો બી એમ રિલેક્સ રહો. કેમ એવું સાહેબ? કારણ કે એમાં એની અંદર ભગવાન ભગવાનનો વાસ. આનો મતલબ શું બેટા? હવન તમે ખાઓ એના પહેલા તમે જે હવન કર્યો હોય, જે માતાજીનું હોય, ત્યારે તમે તમારો આ થાળ કહેવાય, આ આપણો થાળ કહેવાય, અને આ થાળ આપણે ચડાવીએ છીએ. ખબર આ કેટલાને ખબર છે બેટા? કમેન્ટ કરજો. આ થાળ કહેવાય. થાળ આપણે ભગવાનને પહેલા જમાડીએ એટલે ધરાઈએ, પછી આપણે જમીએ છીએ. એટલે અહીંયા ભગવાનનો વાસ હોય ને ત્યાં ખાવાનું બહુ મજા આવે. તો હવે તમને જો આ લાડવા જોયું તમે, આ લાડવામાં શું હોય બેટા? ઘી હોય. ઘીમાંથી શું મળે તમને? ચરબી. આ એક આ ચરબી કેમ આવે? આ સાંધા જોયા? અહીંયા જોજો દબાશે, આ બેના વચ્ચે હોય. પગના ઘૂંટણ દોરું બેટા, આ બધું ડીપમાં છે. આ એક ઘૂંટણ, આ બીજો ઘૂંટણ, બેની વચ્ચે શું છે? જગ્યા. બેની વચ્ચે શું છે બેટા? જગ્યા. અને જગ્યામાં આ બધા લિપિડ, ચરબી, આ બધું અહીંયા ભરાય. હા, આને કહેવાય સાંધાનો ભાગ. શું કહેવાય? સાંધાનો ભાગ. આમાં કામાં મગજ ચાલ્યું કે ના ચાલ્યું? કે જેમ આપણે બાઇકમાં કેમ ઓઇલ નાખીએ છીએ, આમ એક પ્રકારનું આ શરીરનું ઓઇલ છે. ઓકે, ચલો આગળ જઈએ આપણે. ચણાનું શાક, ચણામાંથી શું મળે? ચણા શું કહેવાય? કઠોળ. અહીંયા લખેલું એ કઠોળ. કઠોળમાંથી શું મળે આપણને? પ્રોટીન મળે. રોટલી, રોટલી એટલે અનાજ, ધાન્ય કહીએ આપણે, અને ધાન્યમાંથી આપણે કાર્બોદિત, તમને ઉર્જા મળે. શું મળે? ઉર્જા. આ કચુંબર, કાચું કચુંબર હોય એટલે શાકભાજી, આ શાકભાજીમાં તમને વિટામિન મળે.
સમજો લે, દાળ ભાત એ કાર્બોદિતમાં આવે, મગજ ચાલે છે? આ બધી વસ્તુ આને કહેવાય સંતુલિત આહાર. દૂધ. ઓકે, ચલો અહીંયા લખ્યું છે, પહેલા જોઈએ આપણે સંતુલિત આહાર એટલે ખોરાકમાં પ્રોટીન હોય, કાર્બોદિત અલ્પવિરામ ચરબી, વિટામિન અને ખનિજ ક્ષારોની માત્રાની હાજરી. પર્યાપ્ત એટલે યોગ્ય. ફરીથી, સંતુલિત આહાર એટલે ખોરાકમાં પ્રોટીન, ચરબી, કાર્બોદિત, લિપિડ અને ખનિજ ક્ષારોની પર્યાપ્ત એટલે યોગ્ય માત્રામાં હાજરી. બીજું બેટા, દાળ દાળ ભાત, શાક, રોટલી, દૂધ ધરાવતું ભોજન એ કેવું આહાર કહેવાય? સંતુલિત આહાર કહેવાય. પરીક્ષામાં પૂછાય, સંતુલિત આહારનું ઉદાહરણ આપો, દાળ, ભાત, રોટલી, દૂધ વગેરે. નેક્સ્ટ, આહારના ખાદ્ય પોષક પદાર્થો જેવા કે ફળ, શાકભાજી, અનાજ, કઠોળ, ઘી, દૂધ, માંસ, આ બધા ખાદ્ય, આ બધું ખાઈ શકો તમે. હવે એમાંથી શું પ્રદાન થાય? તો જો લખ્યું છે, આપણે વૃદ્ધિ કરવી છે, વિકાસ કરવો છે, પ્રોટીન જરૂરી છે. આપણે નાનું બાળક હોય ને એમ કહીએ, બેટા મગને મગ આપો, મગજ ચાલે કે ના ચાલે? કાર્બોદિત અને ચરબીમાંથી શું મળે તમને? ઉર્જા મળે. શાકભાજી અને ફળોમાંથી વિટામિન અને ખનિજ ક્ષારો પ્રદાન થાય છે. બધાને ખબર, કેળું ખાઈએ તો એમાંથી આપણે ખનિજ ક્ષાર મળે, કેલ્શિયમ પ્લસ ટુ, ખબર છે? હા, કેલ્શિયમ મળે કેળામાંથી. કેરી ખાઈએ, ખાટા ફળો, એમાંથી વિટામિન સી મળે, વિટામિન સી મળે. ખનિજ ક્ષારો ભરપૂર પ્રમાણમાં મળી રહે. તો આજે આ વિડીયોમાં મારે અહીંયા સુધી વાત કરવી છે બેટા. Bye bye, take care. Bharat માતાની જય, જય જય ગરવી ગુજરાત અને જય ધ્રુવિલ સરનો વિજ્ઞાન.